શું
સૂપ બનાવ્યું છે તારા માટે મમ્મીએ. એટલે
પીએ
ને મારે અહીં બનાવ છે વઘારેલી ચટણી, ધાણાવાળી, ધાણા મરચું. હમણાં કદી તીખું તીખું નથી ખાધું ને મન થયું.
પછી ઘી ગરમ ના કરવા.
હા મમ્મી, નમક इसमें ખતમ હો ગયા.
થોડીક
એ યસ, ભેરો છે. ઘી તો રાખ્યો કેમ ગયો બરે દે ન કરા. આજે હીરામણમાં હે ગરઘી તો આપણે દરરોજના છે.
તારે ધાન
મસ્ત ટમેટાનું શાક બનાવ્યું ને અહીંયા હે રોટલી ગરમા ગરમ. ને આજે મને ખાવાનું મન થયું હતું ચટણી વઘારેલી લીલા મરચાં ધાણાની, કારણ કે ઘરના તાજા તાજા હે ને તે હમણાં. પણ ગધડીની એટલી વેરાયટી મૂકે ને પેલા ગરઘી ખાવા પડે નથી, બહુ તાણ પડે. ગરઘી ખાવાનું મન નથી થતું એટલી વેરાયટી મૂકે, પણ ખાવા પડશે, શું કરવું? પેલા ગરઘીને ચૂરમું કરીને થોડું ખાઈ લઈએ, પછી આગળ વધીએ.
કરતા હમ કરતા.
ને ટમેટાનું શાક હે ને આજે, એટલે જે ખીચડી તો થાય. હા, કરી દે સુરીનું તો મારે હાથું ને ભરવાની. તો મમ્મીજી બનાવે સુરમું મારા માટે. પર શુભ લાભ લખવાનો કોઈ અર્થ નથી. વિચારો વિચારો શુભ રાખો તો લાભ જ છે. તો ગુડ મોર્નિંગ બધાની, સીતારામને જય શ્રી કૃષ્ણ. દાયરાની કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હે ને અમે બધા એકદમ મજામાં હે. અત્યાર વાગી ગયા છે ઓલરેડી સાડા દસ સવારના. જે વ્લોગ શૂટ કરવામાં થોડુંક લેટ થઈ ગયું. હમણાં લેટ લેટ બહુ થતું જાય, કારણ કે સવાર સવારમાં થોડુંક આરા થાય, લેટ ઉઠીએ એટલા માટે. તો જ્યાંથી વ્લોગ સ્ટાર્ટ કરીએ ત્યાંથી દિવસની શરૂઆત ને વ્લોગની પણ શરૂઆત. તો એવું બધું હે. અત્યારે મસ્ત મજાનું હિરામણ પાણી કરે ને પરવારે ગા. ને જમવાનું જરાક બહુ વેરાયટી વાળું હતું, જરાક વધારે જમાઈ ગયું. તે આમાં વોકિંગ વોકિંગ હાલે. ને આજે અમારા ઘરના સભ્યોમાં એક માણસની તબિયત લથડી ગઈ છે, તો એની ખાતરદારીમાં હતા સવારના, તો થોડુંક એને ઠીક થયું છે. ને ઘરના સભ્યોમાં કોની તબિયત લથડી ગઈ એ પણ કહું તમને. તો આજે સોનલબેનને હે ને જરાક તાવલી જેવું આવી ગયું છે, તો રાતના સૂતા તા એ સૂતા હતા, અત્યારે હમણાં જરાક બારોબાર નીકળ્યા ને આડાવરા થયા એવું બધું હે. સોનલ ની તાવ આવ્યો જરાક, તી આગળ જરાક ઠીક થયું એવું લાગે, ન કે પછી દવા લે આવીએ એવો મમ્મી વિચાર કરે, જો તાવ ન ઉતરે તો.
રવિવાર છે.
પણ થોડુંક ખાધું એટલે વાંધો ને. હવે થોડુંક નારિયેળ પાણી પીધું તું મારે ભેગું, ને અત્યારે થોડુંક જમ્યું શાક ને રોટલી. તે જોઈએ હવે બપોર સુધી જો તાવ ઉતરી જાય તો ઠીક, ને કે પછી બપોર પછી દવા લેવા જાય. મમ્મી અત્યારે ઓલરેડી અહીંયા દળણા કરવા હતી, હુકવા ઘઉં ને બાજરો, તો એવું બધું હાલે. સવારમાં મમ્મી દીકરી ઉઠે ને એમાં હીરામણનું કીધું, નાડી ઉરી થયું, ઘરનું કામકાજ કીધું, તથા દહ વાગે ગા. હા, તમે ફોન ઘેર જ રાખીને જાજો, એવા હાટું જ લીધો.
Good morning.
હાલો. હા, બાપન સોનલ બે જાય હે ને આજે પોલે પાણે બહુ ભવ્ય રાસ થવાનું હે પ્રોગ્રામ.
હા, અહીંયા પ્રોગ્રામ છે મોટો, જાય.
હમ મોટે પાયે પોગ પાયે પ્રોગ્રામ છે ને, તો બાપુ ને સોનલ બે જાય છે.
નથી આવતા.
ત્યાંથી ક્યાંય ના થયા હતા ને પોલે પાણે?
એના થતા નથી.
બરોબર. હા, હું કોઈ દી ગઈ ને ત્યાં.
હું નથી ગઈ.
હા, ત્યાં જ જઈએ
ફર્સ્ટ ટાઈમ જાય. રેખાબેનને લઈ જવાની થતી ને
ને કઈ વિડીયો શૂટ થાય તો કરતા આવજો, તો આપણે યુટ્યુબ ફેમિલીને વિડીયો શૂટ બતાવશું.
કરતી આવીશ. હા, તેનાથી નહીં પુગાણું જોવેલી છે એમાં.
હા, બાકી ઘણા બધા યુટ્યુબર જવાના છે જ, તો વિડીયો શૂટ તો કરશે જ.
હાલો એ.
Very very thank you.
Thank you. <laughs> નહીં જાઓ વેલેરા તો વેલેરા આવો. Hello my YouTube family, welcome back to our new vlog. દૈરન સીતારામ જય શ્રી કૃષ્ણ બધાયની. કેમ છો બધાય? I hope કે બધા એકદમ મજામાં હે ને અમે બધા એકદમ મજામાં હે. પણ હમણાં હે ને બે દિવસથી કંઈ બ્લોગ બનાવવાનું મૂડ નથી થતું. કાલનો દિવસ તો બહુ એટલે બહુ શું કહેવાય કે ખરાબ ગયો, કંઈ મૂડ જ નહોતું આખો દિવસ. તો કાલે કંઈ એટલો વિડીયો શૂટ થયો નથી. કાલનો બ્લોગને આપણે આજથી કન્ટિન્યુ કરીએ. તો બધાયની સીતારામને જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં બધાયનું સ્વાગત છે મારા તમારા બધાયનું, ને wish you a very very happy new year બધાયની મારા તરફથી, કારણ કે આજે પહેલી તારીખ છે જાન્યુઆરી ફર્સ્ટ. કાલે થર્ટી ફર્સ્ટ હતી. ઘણા બધા લોકોએ પાર્ટી કરીને ન્યૂ યર ન્યૂ યરને બે હજાર ત્રેવીસને અલવિદા કહીને બે હજાર ચોવીસને welcome કીધું. તો બધાને મારા તરફથી પણ હેપી ન્યૂ યર. ને તમારા જે બધા બે હજાર ત્રેવીસ ગયું એનાથી પણ તમારું બધાને બે હજાર ચોવીસ સારામાં સારું જાય એવી ભગવાન પાસે પ્રાર્થના. તમારી જે મનની મનોકામના હોય એ પૂરી થાય ને તમે જીવનમાં આગળ વધો ને સારા સારા કામ કરો ને તે જે તમારા ડ્રીમ હોય એ પૂરા થાય ને ખૂબ મહેનત કરતા રહેજો. એટલે મહેનત કરશો ને એટલે તમને ડેફિનેટલી તમારું ફળ જરૂર મળશે ને બે હજાર ચોવીસ તમારું એકદમ સારામાં સારું જાય તેવી બધાયની ગુડ વિશીસ. ને બસ કંઈ નહીં, આજ તો હે ને સવારના બહુ બિઝી હતા કામકાજમાં, કારણ કે સોનલબેનની કાલે તબિયત થોડીક નરમ હતી તો હે ને સવારમાં બધું કામકાજ વધે ગયું હતું ને જરાક મહેમાની આવે હતા તે કાલે હે ને સોનલને તાવ આવ્યો હતો, પાછું રેડી થઈ ગયું, વાંધો નથી સવારનું. તા રાતી કાલે રવિવાર હતો, દવા લેવા ન જવાનું, બપોર પછી પછી દવાખાના બંધ હોય તો પાછું આજ સવાર થયું તો તાવ ભાગે ગયો, પછી સવારમાં દવા લેવાને એવું કંઈ જવું ન પડ્યું. ને સવારમાં સોનલે હે ને હાંજી બહુ ખાધું નતું, મમ્મી સવારમાં દાળ ને ભાત ને શાક ને રોટલી ને બધું એમાં કરી લીધું ને તો સાડા દસ અગિયાર થઈ ગયા. પછી હીર આવ્યા ને હીરા પાસે હે ને મહેમાન આવે ગયા હતા. મહેમાન આવ્યા હતા મારા મામો, એને પોરબંદર કંઈક કામકાજ હતું તે આવ્યા હતી. પછી સા પાણી પીધા તો મામો હું કહેતી હતી ને કે હેરડી લેવા, પછી હેરડી ખાધી ને બસ જો આગળ નાહી ધોઈને ફ્રેશ થઈ અને સોનલ ને પપ્પા દીકરી બે આજે પોલે પાણે પ્રોગ્રામ હે મોટે પાયે તે ન્યા ગયા. આપણાથી તો ક્યાંય ભીડભાડમાં જવાય એમ નથી, એટલે પછી આપણે ઘરે રહીએ. ને સોનલને એની ફ્રેન્ડને બધા જતા હતા નથી કે પપ્પા મારે જવું, તો મારા બાપો કે તો હાલ, એ નકરમાં બાપાને જવું ને તો કંઈ ઓલું હતું નહીં, તો મેં કીધું જા તો વિડીયો શૂટ થાય તો કંઈ કરતી આવજે, તો કંઈ પણ વિડીયો શૂટ થાય તો ત્યાંનું થોડી ઘણી ક્લિપ તમારા શેર કરી. તો એવું બધું હે. સોનુ બાપુને ઓલા પણ સાઈડ ગયા ને મમ્મી બસ આ ઘડી જ હિરાવે ને એમાં અત્યારે હે ને સવારના કામમાં બિઝી હતા, કારણ કે સોનલ હોય ને તો ટેકો હોય કામમાં. આજ છે ને પછી મણી હે ને કામ કરવામાં સોનલ લઈ નીકળે કાતી જરાક તાણ પડી, હંજવારિયું ને પોતાને હીરામણનું ને એમાં અત્યારે હે ને વેરાયટી વાળું બન્યું, પાછું બપોરાનું ટાણું થઈ ગયું અટાણે, તે પાછા ફ્રેશ થયા ને ઠામ ને એમાં બધું કરી લીધું ને ત્યાં તો બપોર થઈ ગયા. તો આજે છે ને વિડીયો શૂટ કરવાનો ટાઈમ હેઠ બપોરે મળ્યો. મેં કીધું નાહી ધોઈને ફ્રેશ થઈ જાય ને તો પછી વિડીયો શૂટ કરવાની મજા આવે, તો પછી અત્યારે જ વિડીયો સ્ટાર્ટ કર્યો. ને વિડીયો નવાય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી કન્ટિન્યુ રહેજો. ને મારે હે ને હવે બધુંય કામકાજ કરીને ફ્રી થઈ તે હવે હે ને ભૂખ જોરદાર લાગી, તે બપોરા કરવાનો વિચાર હે, તે બપોરા કરે ને થોડીક વાર હે ને ટેકાવે જાય. અમે હે ને વેરાયટી વેરાયટી વાળું હું, કારણ કે મામાનું જે પોરબંદર ગયા ને તો આવીએ લગભગ તો બે શાક બનાવ્યા. આમાં હે કેળાનું શાક, અહીંયા છે રીંગણાનું શાક, ને દાળ છે ને ભાત છે ને દૂધ છે ને રોટલી છે. આજ તો મને એમ લાગે કે હું કેમ હોટલમાં કે જમવા ન બેઠી હોય આવી હોય એવું લાગે, કારણ કે આજ બે વેરાયટી વાળા શાક છે ને પછી દારી છે. તો મને હે ને કેળાનું શાક ખાવાનું મન થયું હતું કાલે હાંજી, પછી ટમેટાનું કર્યું ને તો મમ્મી કેળાનું ન કર્યું. તો અત્યારે હે ને એની મને સવારમાં કેળાનું શાક કરી દીધું. તો સોનલને કેળાનું શાક ન ભાવે, મને બહુ જ ન ભાવે, તો કેળાની ક્વોન્ટિટી હે ને થોડીક જ હતી, તો બાપા નહીં પણ બધાય હાટું છે ને પાછું રીંગણાનું મમ્મીએ થોડુંક શાક નાખ્યું ને મામોની આવવાનું તો બપોરા કરવાનું હતી, રીંગણાનું વધારે નાખ્યું ને થોડુંક મણી કેળાનું કરી દીધું. ને સોનલની કાલે હાંજી હે ને જરાક તાવલી જેવું હતું તો એના હાટું થઈને દાળ ભાત કર્યા. તો આજે હે ને વેરાયટી વાળું જમવાનું થઈ ગયું. તે ને અત્યારે મેં હે ને દૂધ ધોઈ લીધું ખાવામાં જમવામાં, અત્યારે હું છાશ નથી ખાતી. ને આજ મામાને ઘેરથી હે ને ઘરનું દૂધ આવ્યું, તો એવું બધું છે જમવામાં. ને હાલો ધીરે ધીરે હે ને અહીંયા બેસી. આજે હે ને મમ્મી જરાક મારે વિડીયો શૂટ હતું ને થોડુંક ફ્રેશઅપ થવાનું હતું ને તે મમ્મી ભૂખ લાગી વહેલારું ખાઈને લંબાવે ગયા, તે એને ડિસ્ટર્બ નથી કરવા. ને હું તો સવારે મોડી મોડી ઉઠાય એટલે અત્યારે બપોરે કંઈ નીંદર કરવાનું હોય નહીં. મેં વહેલા ઉઠ્યા તે વહેલું ખાઈ લીધું એણે. તો હું કહે હાલો એ હું ખાઈ લે, હું હે ને હું અંદર ડિસ્ટર્બ ન થાય ને મમ્મીને ખખડાટ નો અવાજ આવે તે એવા હાટું મેં અહીંયા લીધું બારોબાર જમવાનું. તો બારોબાર બેસીને એને ફોનમાં જતું જતું ખાવાની મજા આવે. હાલો હું ઝડપ થઈને બપોરે પાણી કરી લઉં, પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરીએ.
હલો, તો અમે પૂગે ગયા પોલે પાણે ને અહીંયા તો પાર્કિંગમાં બહુ ધાંધલ થાય, ટ્રાફિક બહુ છે. હજી તો માણસ આવે, પોણા બારક જેવું થયું.
મુરલી.
કીડિયું ના જ માણસ દેખાય ઉપર.
હા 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 હા. પાણી ભરતા એમાં.
ક્યાંય પાર્કિંગની તો જગ્યા જ નથી. બાઇકની લાઈન હે આખી. હજી તો ઘણા વાહન હે પણ એટલા કેમેરામાં કેપ્ચર નથી થાય. ને ઉપર એ માણસ બધા પગે લાગવાન ગા.
હે?
ઉતાર લેજે.
Hello guys, welcome to my new vlog. હાય, તમને કેની બારોબાર આવવાનું કીધું?
માર મન.
હા, તમારી હોસ્ટેલ હે એટલે કઈ નહીં.
મની હે મની.
નાસ્તો જોઈએ તો લે દે જાય.
મની હે મની અભી તો.
હા, તમને તો બધા સૂટ છે જવાની, લે આવો આથી.
હું કોઈ રોકવા વાળું નથી.
બહુ સૂટમાં છે તમે.
ના ના.
ના, હોસ્ટેલનો વ્યૂ હે જોતા ખરે પણ રાહુલ તા. ચાલો, બાય બાય.
ચાલો, તો અત્યારે થવા આવ્યા છે ઓલરેડી ઇવનિંગના સાડા પાંચ ને સોનુ ને ઓપન ગયા હતા પ્રોગ્રામમાં, તો આવતા રહ્યા ને એને થોડીક વિડીયો ક્લિપ તમારે શેર કરી, પણ એને વિડીયો ક્લિપમાં એટલી ક્લિયરિટી નથી આવતી, એટલી વિડીયો જોવાની I hope કે તમને બધાની મજા આવી. મને થોડાક થોડાક ક્લિક ગમ્યા નહીં, તમારે શેર કર્યા ને બસ હમણાં જતા રહ્યા ને પાછા વળતા હતા હતા ને તાર બખલા રાહુલે હોસ્ટેલી પર મળતા આવ્યા હતી. બે કામ બસ થઈ ગયું ને આગળ બસ પુગેરિયા સોનુ પપ્પા બે, તો એની ફ્રેન્ડ ને એ બધા હતા તે સોનલી એન્જોય કર્યો હે ને એની સાથે જ આજના વ્લોગનો એન્ડ જ કરું. તો વ્લોગ તમને બધાયની મસ્ત મજાને જોવા મળે જાય, વેલેરો અપલોડ કરી દા તો. તો બસ કંઈ નહીં, આજના વ્લોગમાં બસ એટલું જ. બાકી મળીએ કાલના વ્લોગમાં.